નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો થરા 1400થી 1450, પાટણ 1150થી 1465, તળાજા 1335થી 1463, લખતર 1377થી 1411, જોટાણા 1351થી 1417, ટીંટોઈ 1200થી 1415, ભીલડી 1260થી 1260, મહુવા 1201થી 1441, ગોંડલ 1351થી 1470, ઉનાવા 1021થી 1484, વિસનગર 1200થી 1469, સાણસમાં 1011થી 1394, શિહોરી 1360થી 1432, બાબરા 1430થી 1504, કાલાવાડ 1350થી 1464, અંજાર 1385થી 1445, માણસા 1200થી 1465, દિયોદર 1100થી 1390, ગોઝારિયા 1330થી 1456, કુકરવાડા 1370થી 1458, વિજાપુર 1350થી 1470, કોડીનાર 1360થી 1447, ડોળાસા 1360થી 1447, બોટાદ 1105થી 1490, આંબલિયાસણ 1050થી 1455, વિરમગામ 1312થી 1419, ધ્રોલ 1250થી 1470, જેતપુર 1120થી 1461, સાવરકુંડલા 1350થી 1470, ધાંગધ્રા 1101થી 1451, વિસાવદર 1165થી 1431, મોરબી 1351થી 1521, ખાંભા 1365થી 1470, રાજકોટ 1350થી 1490, હરસોલ 1389થી 1438, હળવદ 1300થી 1450, વાંકાનેર 1150થી 1428, બહુચરાજી 1200થી 1401, અમરેલી 840થી 1472, ધારી 1310થી 1414, જામખંભાળિયા 1300થી 1440, જસદણ 1300થી 1465, ખેડબ્રહ્મા 1360થી 1430, વડાલી 1400થી 1428, હિંમતનગર 1350થી 1494, હારીજ 1330થી 1440, ભાવનગર 1265થી 1449, જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.